Chhotaudaipur તાલુકાના કીડી ઘોઘાદેવ ગામની સરકારી પ્રાથમિક શાળાના ત્યાસી વિદ્યાર્થીઓ પ્રવાસમાં અટવાયા, જ્યાં પ્રવાસના પ્રથમ દિવસે રાત્રિ રોકાણ ahmedabadની એક ધાર્મિક સંસ્થામાં કરવાના હતા. જો કે ટેલિફોનિક વાતચીતમાં બાળકોના ઉતારાની હા પાડેલ હતી, તેથી ત્યાં જવાના હતા. જો કે ત્યાંના સંચાલકો એમ જણાવ્યું કે ઉતારો આજે શક્ય નથી અને તેવી વાત કરતા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા. ત્રેપન વિદ્યાર્થીઓ અને ત્રીસ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ જે છે સાથે ધોરણ ત્રણની આઠમા ધોરણનો પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લે સરખેજની ભારતીય આશ્રમ બાળકોના રહેવાની વ્યવસ્થા કરીને અતિથિ દેવો ભવને સાર્થક કર્યા હતા. તો કીડી ઘોઘાદેવ જે ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ છે એ પ્રવાસમાં અટવાયા હતા કે જે ધાર્મિક સંસ્થાએ ઉતારો આપવાની ના પાડતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી હતી. જોકે ટેલિફોનિક વાતચીતમાં ઉતારો પાડવાની હા પાડી હતી અને પછી ત્યારબાદ ઉતારો આપ્યો ન હતો અને જેને લઈને વિદ્યાર્થીઓ અને સ્કૂલના જે સંચાલકો જે છે, શિક્ષકો જે છે મૂંઝવણમાં મુકાયા હતા. ધાર્મિક સંસ્થા ઉતારો આપવાની ના પાડતા વિદ્યાર્થીઓએ હાલાકી ભોગવવી પડી હતી, જ્યાં કીડી ઘોઘાદેવ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પ્રવાસમાં અટવાઈ ગયા હતા.